આ આપણે કોબી લીધી છે, ઝીણી સુધારી લીધી છે, એને ખમણી લીધી છે. પછી આ ડુંગળી છે અને ગાજર છે, એને ઝીણું ખમણી લીધું છે. એટલે એ બે વસ્તુ આપણે લેવાનું છે. હવે એને આ રીતે મિક્સે કરી લઈએ એટલે ત્રણેય ભેગું થઈ જાય ખાઈએ. હવે આ આદુ, લસણ ને મરચી એની પેસ્ટ છે, એ નાખવાની છે આપણે તીખી. આ લાલ મરચું છે એ નાખવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું નાખવાનું છે આપણે. આ ધાણા જીરુંનો ભૂકો છે એ નાખવાનો છે. આ ગરમ મસાલો લીધો છે એ નાખવાનો છે. આ હિંગ છે એ નાખવાની છે. આ લીલા ધાણા છે એ નાખવાના છે આપણે. આ સીઝ લીધો છે આપણે, એ ખમણી લઈએ આમાં. આ રીતે ખમણી લેવાની છે. તમારે જેટલું નાખવું એટલું નાખી શકો, જે રીતનું ભાવતું હોય એટલું નાખી શકો, ઓછું નાખી શકો, વધારે નાખી શકો, ન ભાવતું હોય તો નહીં નાખવાનું, એવું જરૂરી નથી કે નાખવું જ છે એમ. હવે આપણે એને સારી રીતે મિક્સે કરી લઈએ બધું. આ રીતે મિક્સે કરી લેવાનું છે બધું. ને મારા વિડીયા તમને ગમતા હોય તો વધારે શેર કરજો અને લાઈક કરજો. લાઈક કરતા ભૂલતા નહીં. હું તમારી માટે નવીન નવીન વિડીયા લાવું છું. બધાય વિડીયા જોઈ લો છો તમે ને લાઈક ન કરો એટલે થોડુંક ખોટું લાગે છે મને. તો તમે લાઈક જરૂર કરજો ને શેર કરજો, ને નવા હોય મારી ચેનલ ઉપર તો સબસ્ક્રાઈબ કરજો, ભૂલતા નહીં. આ મિક્સ થઈ ગયું છે. આપણે આ રીતનું મિક્સ કરી લેવાનું છે બધું. હવે આપણે બીજી તૈયારી કરવાની છે. આ લોટ લીધો છે આપણે, આ ઘઉંનો લોટ લીધો છે. એને આપણે આ રીતે રોટલી વણી લેવાની છે. આ રીતે મીડિયમ વણવાની છે, બહુ આસી નહીં, બહુ જાડી નહીં. આ રોટલી વણાઈ ગઈ છે. હવે એને આ રીતે આપણે કટિંગ કરી લેવાની છે. વચ્ચેથી આ રીતે કટિંગ કરી લેવાની છે. હવે આપણે બધી આ રીતે કટિંગ કરી લઈએ વણીને. હવે આપણે આ બધી વણાઈ ગઈ છે. હવે આપણે આને આ રીતે પાણી લગાડી લેવાનું છે. હવે આને આ રીતે જવા દેવાની છે. અહીંયા પાણી લગાડી લેવાનું છે. હવે આ રીતે આમ કરીને આમ વાળી લેવાની છે. આપણે આ રીતે પેક કરી દેવાની છે સરખાએ. જુઓ તમે, આ રીતે પેક કરવાની છે એટલે ખુલે નહીં. આ પેક થઈ ગયું છે આપણું. પછી આ રીતે રાખી ને આપણે આ મિક્સર બધું બનાવ્યું છે એ ભરી લેવાનું છે આમાં.
આ રીતે ભરી લેવાનું છે. આજ આપણે મેંદાના લોટના નહીં, આપણે ઘઉંના લોટના સમોસા બનાવવાના છે. અને એ બટેટાના નથી બનાવવાના આપણે. આપણે ગાજર, કોબી ને ડુંગળી એના બનાવવાના છે આપણે. બહુ મસ્ત બને છે, તમે ટ્રાય મારજો ઘેરે. જો આ રીતે બનાવવાના છે આપણે, બનાવી લઈએ બધા આ રીતે. તેલ આપણું થઈ ગયું છે. હવે એમાં આપણે તળી લઈએ. આ રીતે આપણે તળી લેવાના છે. હવે આ રીતે આપણે પલટાઈ લેવાના છે. ધીમા તાપે તળવાના છે આપણે, ફૂલ ગેસ નથી રાખવાનો. ધીમા તાપે આપણે શેડવો એટલે બહુ મસ્ત સડી જાય છે અંદર સુધી. સડી ગયા છે. આ રીતે આપણે શેડવી લેવાના છે. જુઓ તમે, બહુ મસ્ત સડી ગયા છે. હવે આપણે એને ડીશમાં કાઢી લઈએ. બની ગયા છે આપણા સમોસા. જુઓ તમે, ઘઉંના લોટના બનાવ્યા છે, બહુ મસ્ત બને છે. હવે એને આપણે પીરસી લઈએ. હવે આપણે આ પીરસી લેવાના છે સમોસા. જુઓ તમે, બહુ મસ્ત લાગે છે. હવે આ સોસ છે, એની ઉપર આપણે સોસ નાખીએ છીએ આ રીતે. જુઓ તમે, આ દહીં લીધું છે આપણે, એ દહીં નાખવાનું છે. આ રીતે તમે બધી વસ્તુ નાખીને ખાઓ, બહુ મજા આવશે ખાવાની. આ સમોસા ચાઇનીઝ સમોસા જેવા લાગશે, બહુ સરસ લાગે છે. ઝીણી સેવ લીધી છે, એ આ રીતે નાખવાની છે. લીલા ધાણા લીધા છે, એ નાખવાના છે. હવે શીશ છે, આપણે થોડુંક ઈ ખમણી લઈએ એની ઉપર. ભાવતું હોય તો નાખવાનું, ન ભાવતું હોય તો કાંઈ નહીં, એમને એમય ખવાય. એવું નથી કે બધી વસ્તુ નાખીને જ ખાવું છે એમ. બહુ મસ્ત બની ગયા છે સમોસા આપણા. જુઓ તમે, ઘઉંના લોટના બહુ સરસ બને છે. આ રીતે બનાવો તમે, બહુ મજા આવશે ખાવાની. બહુ સરસ ટેસ્ટ બહુ સરસ આવે છે.